ગુડ મોર્નિંગ, જય માતાજી દર્શક મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અને હું જાડેજા પ્રદ્યુમનસિંહ આજે શ્રાવણ મહિનાના બીજા સોમવારે તમારા બધા લોકોનું આજના વ્લોગમાં સ્વાગત કરું છું. અને આજે આપણે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે બાર આઠ બે હજાર ચોવીસ. તો આપણે જાશું શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા. તો અહીં નજીક જ છે આપણે, જેને કહેવાય કે જાડેશ્વર મહાદેવનું મંદિર. તો બહુ પુરાણિક મંદિર છે. તો આપણે અહીંયા દર્શન કરવા જઈએ એ પહેલાં આપણા ઘરના આંગણે મામાદેવ, પીપળાવાળા મામાદેવનું મંદિર છે, તો ત્યાં આપણે દર્શન કરી અને આપણે જાઉં ચાડેશ્વર મહાદેવના મંદિરે. તો વ્લોગમાં બન્યા રહેજો. બહુ પુરાણિક મંદિર છે. હું તમને ત્યાંની આખી કઈ રીતના એનું બાંધકામ છે, કેટલા વર્ષો થયા અને શું એનું મહત્ત્વ છે, તો હું તમને આજે દેખાડીશ શ્રાવણ મહિનાના સોમવારમાં. તો વ્લોગમાં બન્યા રહેજો. તમારા બધા લોકોનું લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આપણે પહેલાં અહીંયા મામાદેવનું મંદિર છે, તમને હું દેખાડીશ કે પીપળાવાળા મામાદેવ. તો આપણે અહીંયા દર્શન કરી અને જાશું મહાદેવના મંદિરે, ચાડેશ્વર મહાદેવના મંદિરે. તો આપણે હવે દર્શન કરી લઈએ. જય મામાદેવ. પીપળાવાળા મામાદેવ. અને ઘણા લોકો આસ્થાનું કેન્દ્ર છે એમ માનીએ તો અહીંયા ઘણા લોકો હાથ પગ દુખતા હોય, હાથ દુખતા હોય, ઘણા લોકોને મામાદેવે બહુ કહેવાય કે વિશ્વાસથી જે લોકો માનતા કરે છે ને માનતા પડે છે. અને હું તમને બતાડીશ અહીંયા કેટલા આ જોઈએ શકો, ઘણા લોકોની માનતા હોય, હાથ પગ દુખતા હોય, તકલીફ હોય તો માનતા કરે છે અને એ લોકોને ફાયદો પણ ઘણો થયો છે. અને કોઈ અંધશ્રદ્ધા નહીં, ખાલી એક વિશ્વાસ રાખી અને બે બિસ્ટોલ અને પાંચ ગુરુવાર મામાના, બસ એટલું જ કરવાનું છે અને ઘણો ફાયદો થયો લોકોને. અને સ્વેચ્છાએ પોતાના મરજીથી એને જે માનતા હોય એ રીતના એ મૂકી જતા હોય. ઘણાને સાફાની હોય, સાફા મૂકી જાય છે. બે સાફા તો પેન્ડિંગ છે ને બે જ નવા પીડા છે. તો આપણે હવે દર્શન કરીને જઈએ મહાદેવના મંદિર ચાડેશ્વર. આ સુરાપુરા દાદા છે અમારા, અને અમારા માતૃશ્રી જો ડેઈલી એની સેવા હોય છે અને ડેઈલી એની પૂજા, સાફ સફાઈ બધું કામ પોતાના હાથે જ કરે છે. તો હવે આપણે જઈએ ચાડેશ્વર.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. Night, yeah. Feel like a dynamite, ready to explode right up in the sky. I need you to listen, I need you to hear, and don't show any fear. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul.
તો આપણે આવી ગયા છે ચાડેશ્વર મહાદેવના મંદિરે અને અહીંથી હવે ચાડેશ્વર મહાદેવનું મંદિર છે અને શ્રાવણ મહિનાના સોમવાર હોવાથી ઘણા કહેવાય કે શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવતા હોય છે અને સરસ મજાનો એક મેળો પણ થાય છે. તો આપણે જઈએ મંદિરના દર્શન કરવા. ચાડેશ્વર મહાદેવનું મંદિર, એની સ્થાપના તમે જોઈ શકો કે નવમી સદી, એટલે આજથી લગભગ અગિયારસોથી બારસો વર્ષ પહેલાંનું આ મંદિર છે. તો આ મંદિરની સ્થાપના થઈ ત્યારથી લઈને આજ સુધીમાં કંઈ પણ બીજું નવીન કોતરણી કામ નથી કરવામાં આવ્યું, જે છે એને ને એને રિપેરિંગ કરી અને તમે જોઈ શકો કે અલગ પ્રકારનું આખું મંદિર જોવા મળે, તો રાજાશાહી વખતનું જે મંદિર હોય એવું લાગે છે. તો આપણે હવે એના દર્શન કરશું અને ધન્યતા અનુભવશું. તો પહેલાં એમના જે મુનિ હતા, જે સંત થઈ ગયા છે અટાણના, એની આ સમાધિ છે. તો મુનિ બાપુના આપણે દર્શન કરશું.
જય મુનિદેવ. એમણે ઘણા વર્ષો અહીં સેવા આપી છે. અને બાજુમાં તમે જોઈ શકો કે અલગ અલગ પાળિયા છે. ઘણા આખા મંદિરમાં પાળિયા છે કે જેની મંદિર માટે કંઈક ને કંઈક યોગદાન આપ્યું અને એના વારે કોઈ પણ શત્રુ આવ્યો હોય ને ચડ્યા હોય એવા ઘણા પાળિયા છે અહીંયા. તો આ બધા જૂનવાણી પાળિયા છે. ચારેશ્વર મહાદેવ, આપણે ધજાના દર્શન કરશું ને પછી આપણે આખા મંદિર તમને હું બતાવી બાજુમાંથી કે કઈ રીતના છે. આ મંદિરની આખી નકશી એમ લાગે કે સોનાની ન હોય એવી રીતના કલર કામ કરેલ છે. અહીંથી એવો લુક આવે કે રાજાશાહી વખતનું જૂનવાણી મંદિર છે, એટલે વીર બાબર આ સમાધિ છે બધા લોકોની. તમે જોઈ શકો કે ઉપર કૂતરા આરામથી સૂતા છે. તો હવે અહીં આપણે મંદિરમાં જોઈએ કે બાર જ્યોતિર્લિંગ બધાના તમને દર્શન કરવા મળી જાય અને સરસ મજાનું ચિત્રાકૃતિથી બનાવેલું ભીમશંકર, વૈદ્યનાથ, આ બધા જ્યોતિર્લિંગ છે. ઓમકારેશ્વર, મહાકાલેશ્વર ઉજ્જૈન, મલ્લિકાર્જુન સોમનાથ, પશુપતિનાથ નેપાળ. તો આપણે બધા દર્શન કર્યા અને હવે આપણે શિવજીના લિંગના આપણે દર્શન કરશું અંદર અને શિવલિંગને આપણે પાણી ચડાવશું, દૂધ ચડાવશું, જલ ચડાવશું. ટ્રાફિક એટલો બધો હોય છે શ્રાવણ મહિનાના હિસાબે અને આડા દિવસોમાં પણ આટલો જ ટ્રાફિક અહીંયા રહેતો હોય છે, કેમ કે બહુ પૌરાણિક મંદિર છે. તમે જોઈ શકો કે બીલીપત્ર અને ફૂલથી આખા શિવજીના શિવલિંગને આખા મઢી દીધા છે. અને જૂનવાણી કળશ પાછળ પણ ઘણી. તો બધા લોકો દર્શન કરી લે પછી આપણે પણ દર્શન કરી લઈએ અને પછી આપણે ઓમ નમઃ શિવાય, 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 બમ બમ બોલે, ઓમ નમઃ શિવાય. તો આપણે દર્શન કરી લીધા. હવે આપણે આખા ગ્રાઉન્ડમાં અને બીજા પણ મંદિર ઘણા છે અહીંયા. અને એક ખાસ મંદિર હું તમને કહીશ કે જે અંજલી માતા, જે પવનપુત્ર હનુમાનજીના માતા અંજલી માતાનું મંદિર પણ છે, તો એ પણ આપણે જોશું અહીંયા. તો આ અંજલી માતા તમે જોઈ શકો.
અંજલી માતાજીનું મંદિર. તો આપણે જઈએ એ બાજુ કે શું ત્યાં છે મંદિરની ખાસિયત અને કઈ રીતના બનાવટ છે. નવમી સદીથી એટલે ઘણા વર્ષો પહેલાંનું મંદિર છે. તો આપણે હવે જઈએ અંજલી માતાજીના મંદિરે. તો આ મંદિર આખું અને ઘણું બધું અહીંયા તમને જોવા મળશે. તો આ આખું પૌરાણિક મંદિર હતું, પણ થોડુંક કામકાજ કર્યું છે, કેમ કે તો બહુ નાનું અને નીચું મંદિર છે. અને જૂનવાણી જે પિલોર હતા એ મારા ખ્યાલથી હવે ધ્વસ્ત થવાની તૈયારી, એટલે અગિયારસોથી બારસો વર્ષ જૂનું છે, તો કદાચ સમારકામ એનું ચાલુ છે. અને બહુ નીચું છે. ઉપર આ ઘોડા પથ્થરની પાટુથી આખું તમે જોઈ શકો કે નીચે માર્બલ ને બધું નવું નાખેલ છે. તો હવે આપણે જઈએ અંજલી માતાજીના દર્શન કરવા. જય મા અંજલી, જય પવન પુત્ર હનુમાનજી કી જય, જય માતાજી, જય અંજલી માં. તો પોરબંદર સિવાય તમને ભાગ્યે જ, મેં તો ક્યાંય જોયું નથી અંજલી માતાજીનું મંદિર, પણ ભાગ્યે જ જોવા મળે અને બહુ પુરાણિક મંદિર છે અને આખું નવેસરથી બનાવી રહ્યા છે. તો મિત્રો આપણે જોયું, આપણે અંજલી માતાજીના દર્શન કર્યા અને આપણે ચાડેશ્વર મહાદેવના મંદિરના પણ દર્શન કર્યા. અને આવતા સોમવારે આપણે જાહું ધીંગેશ્વર મહાદેવ, એ પણ બહુ પૌરાણિક મંદિર છે. તો વ્લોગમાં આવા પૌરાણિક મંદિરો અને શ્રદ્ધાથી જોડાઈ રહેજો. તો thank you very much. તો અહીંયા તમારે હોમ હવન કરવું હોય તો પણ આવી શકો, એક ચારથી પાંચ હવન કરી શકો અને મોટું કાર્ય કરવું તો કરી શકો. અહીંયા માતાજી છે તો તમને સહાયતા કરે છે અને સામાન પણ બધા મળી જાય છે. અને આ બગીચો તો પ્રકારના ભાંગી તૂટી ગયો છે, તો આને ખરેખર પ્રજાજનો અથવા નગરપાલિકાની મદદથી આને પાછો ધમધમતો કરવો જોઈએ, જેથી બાળકો અહીં આવે તો દર્શક સાથે રમતનો પણ લાભ લઈ શકે. અહીં તમે રસોડું કરી શકો, કોઈ પણ પ્રસંગ હોય તો નાનો મોટો પ્રસંગ પણ અહીં કરી શકો અને અહીંયા પણ હવન કરી શકો. પાણી પીવાનું ને હાથ ધોવાનું બંને અહીં તમને મળી જાય. મહંત શ્રી જયરામગીરી બાપુ જાડેશ્વર મુનિ બાપુ હતા. તો આપણે જોયું કે જાડેશ્વર મહાદેવના દર્શન કર્યા અને હવે આપણે જઈશું ગંગેશ્વર આવતા સોમવાર.